પહેલાં તો તમામ સાથી મિત્રોને, દોસ્તોને, માતાઓ, બહેનો, વડીલોને સાદર પ્રણામ, નમસ્કાર. તમારામાં જો હૈયાના અંદર થોડી ઘણી તાકાત હોય, તમારા હૃદયની અંદર જો થોડી ઘણી તાકાત હોય, તો આ વિડીયાને પૂરેપૂરો સાંભળજો, પૂરેપૂરો જોજો. પછી તમે તાર સ્કીપ કરજો, વિડીયાને ઉપર રવાના કરી દેજો ટચ મારીને, બીજા વિડીયો પછી જોજો. કારણ કે નાના મોઢે આજે એક મોટી વાત કરવાની છે. સાંભળવાની તાકાત તમારામાં હોવી જોઈએ. અને વિડીયોની અંદર તમને મારી વાત કેવી લાગે છે એ કોમેન્ટ કરવાની તાકાત તમારામાં હોવી જોઈએ. અને આ વિડીયોની અંદર આ વિડીયો પૂરેપૂરો સાંભળશો એના બાદ તમને કેવા પ્રકારની જાણકારી મહેસૂસ થાય છે, કેવા પ્રકારનો તમારામાં અહેસાસ થાય છે, એ આ વિડીયોની અંદર તમારે પૂરેપૂરો સાંભળજો અને પછી જ તમે કોમેન્ટની અંદર જણાવી શકો છો કે સમજી જો. અને વિડીયોની અંદર મિત્રો આજે એવી વાત કરવાની છે કે જે વાત કરતાં મારી પણ જીભ ઉપડતી નથી. મિત્રો, આ વિડીયોની અંદર એવી વાત કરવાની છે અને એ ઘટના વિશે સાંભળીને મારું પણ હૈયું કંપી ઉઠ્યું છે. અને એ વાત કરતાં આજે મારી પણ જીભ ઉપડતી નથી અને છતાં પણ એ વાત આજે આ વિડીયોમાં તમને જણાવવાની છે. તો શું છે આખી હકીકત, શું છે આખી વાત અને વિગત, એ આ વિડીયોમાં તમે પૂરેપૂરા બન્યા રહેશો તો તમને પૂરેપૂરું જાણવા મળશે. હું આજે એ વાત નથી કરવાનો કે ભલે વડોદરાથી આણંદ જતો પુલ તૂટી જાય, પુલની અંદર 10 લોકો મોતને વાલું કરે અને પુલની રજૂઆત લગભગ 4 વર્ષથી સતત કરવામાં આવી રહી હતી અને છતાંય તંત્ર દ્વારા, અધિકારીઓ દ્વારા એ પુલની કાળજી લેવામાં ના આવી. અને થોડા સમય પહેલાં 10 લોકો એ પુલ તૂટતાની સાથે પોતાના પરિવાર વિહોણા બની અને ભગવાનના ઘેર જવું પડ્યું. તો આ 10 લોકોના પરિવાર ઉપર આ તે શું આપવીતી હશે એ તો તમે ને હું સમજી શકીએ. પણ મિત્રો, આજે એ વાત પણ નથી કરવાની. નેતાઓ આજે કોઈ પણ નેતા પેટા ચૂંટણી હોય, મહાચૂંટણી હોય, સંસદ સભાની ચૂંટણી હોય, રાજ્ય કક્ષાની ચૂંટણી હોય કે દેશ લેવલની કોઈ પણ ચૂંટણી હોય, ચૂંટણી સમયે મિત્રો કોઈ પણ પક્ષનો નેતા હોય એ આપણા સમક્ષ આવે છે, મોટી મોટી રજૂઆતો કરે છે. હું તમારી સાથે આમ રહીશ, તેમ રહીશ, તમારા આ વિસ્તારના જે તે પરિસ્થિતિ છે એને સુધારો કરીશ, શિક્ષણ સ્થિતિએ સુધારો કરીશ, તમારી આર્થિક સ્થિતિએ સુધારો કરીશ, તમારા રસ્તાઓ સારા અને મજબૂત બનાવીશ. આવી અનેક પ્રકારની આપણને લોભ અને લાલચ આપતા હોય છે. અને એના થકી મિત્રો આપણે કોઈ પણ એક વ્યક્તિને પસંદ કરીએ છીએ અને આપણા ડાબા હાથની આ પહેલા નંબરની ઓગળી દ્વારા એને મત આપી અને વિજય બનાવતા હોય છે. આ તો બધું એક બાજુ રહ્યું મિત્રો, પણ આજે હું જે વાત કરવાનો છું તમે વિચારી નહીં શકો કે આ જગતની અંદર, આ સૃષ્ટિની અંદર આવા પ્રકારના પણ કામ થઈ શકે છે, આવા પ્રકારના કાર્યોને અંજામ આપવામાં આવે છે. અને હવે તો હદ થઈ ગઈ મિત્રો. એની પહેલાં કહેવા માગું કે ગોપાલ ઇટાલિયા વિસાવદરની અંદર જીતે છે તો અનેક અનેક તત્વો દ્વારા એમને ધમકી આપવામાં આવે છે. અને એમાંય હમણાં જ એક નેતાજીએ એમને એક ચેલેન્જ આપી કે તમે આ વિસ્તારની અંદર આવો. મોરબીના ધારાસભ્યએ એમને ચેલેન્જ આપી મિત્રો કે તમે આ વિસ્તારની અંદર આવો અને જીતીને બતાવો તો હું રાજીનામું આપી દઉં અને 2 કરોડનું ઇનામ હું મારા તરફથી આપું. આ ભાજપના એક મોરબીના જે ધારાસભ્ય છે ભાજપના, આપણે કોઈ પક્ષનો પેલો વિરોધ કરતા નથી, પણ એમને ચેલેન્જ આપી. તો એ ચેલેન્જ તમે સાંભળો, બરાબર?
ગોપાલ ઇટાલિયા અને ગોપાલ ઇટાલિયો અહીંયા લડવા આવે, 2 કરોડ રૂપિયા હું ઇનામ દઈશ, હું રાજીનામું દઈ દઉં ને આવે લડે.
ત્યારે અને તમે ચેલેન્જ તો આપી દીધી, પણ તમે એક વખત થોડીક હિન્દીમાં વાત તો કરો, અમે થોડુંક સાંભળીએ કે તમે હિન્દીમાં કેવી રીતે વાત કરો છો. પછી આપણે તમે ગોપાલભાઈનો વળતો જવાબ જે આવે એની વિશે સાંભળીએ, બરોબર? સંભળાવજો.
भगवान से प्रार्थना कर रहे हैं कि जीतेंगे, कितनी उम्मीद है?
मैं भगवान को प्रार्थना किया, ये लोगों नारियल વધેરેगा भगवान को અને वो दुआ मुझे दिएगा, आशीर्वाद देगा અને सभी मतदारों ये पहला मैं भगवान को मानता हूँ, बाद में मतदान करवा जाएगा। અને कम से कम આજે तो शनिवार है, हनुमान दादा हमारा भेगा है, कितनी लीड बढ़े ये मुझे मालूम नहीं है।
कितनी वोटों से जीतने की आशा है?
આજે तो खबर ही नहीं पड़े कितनी लीड बढ़ेगा। मेरा शनिवार है, मैं हनुमान दादा को मानता हूँ। मैं बहुत मानता हूँ।
बहुत बहुत शुभकामनाएं कांतिभाई अमृतिया।
હવે મિત્રો, જે આ મોરબીના ધારાસભ્યએ જે એમને ચેલેન્જ આપી ગોપાલ ઇટાલિયાને કે તમે વિસાવદરની અંદર ફલાણું ઢેકણું આ ના તે કરીને જીતી તો જ્યાં, પણ તમારામાં જો હિંમત હોય તો હવે મોરબીની અંદર આવો અને તમે ચૂંટણી જીતીને બતાવો, તો હું રાજીનામું આપું અને 2 કરોડ રૂપિયા આપું. તો એના વળતા જવાબની અંદર ગોપાલભાઈ ઇટાલિયાએ વળતો જવાબ જે આપ્યો એ પણ આપણે એકદમના સાંભળી લઈએ.
મોરબીની જનતા જાગૃત થઈ તો મોરબીના ધારાસભ્યના પેટમાં નકલી તેલ રેડાનું. અત્યાર સુધી જનતા અન્યાય, અત્યાચાર, શોષણ અને તાનાશાહી સહન કરતી હતી તો કોઈને તકલીફ ન હતી, પણ જેવું જનતાએ બોલવાનું ચાલુ કર્યું કે ભાઈ આ તો ગટર ખરાબ છે, રોડ ખરાબ છે, પાણી ભરાઈ જાય છે, રોડ ઉપર રખડતા ઢોરનો ત્રાસ છે, ટ્રાફિક જામ છે, અનેક સમસ્યાઓને લઈને આમ જનતાએ જ્યારે અવાજ ઉઠાવવાનું ચાલુ કર્યું તો મોરબીના ધારાસભ્યના પેટમાં નકલી તેલ રેડાયું. 30-30 વર્ષ સુધી આ જ જનતાએ જ્યારે તમને મત આપ્યા અને સળંગ 30 વર્ષ સુધી ધારાસભ્ય બનાવ્યા તો તમને મજા આવી, તો તમને ગલગલિયા થયા, ખુશ થયા, આનંદ આવ્યો. પણ હવે એ જ જનતા જેણે તમને 30 વર્ષ સુધી ધારાસભ્ય બનાવ્યા છે, એ જ જનતા જો સોસાયટીમાં પાણી ભરાઈ જવાના મુદ્દે, પીવાનું પાણી ન આવવાના મુદ્દે, રોડ ઉપર ખાડા છે, ખરાબ રોડ છે, એના મુદ્દે તમને સવાલ કરે અને હવે ગમતું નથી. અને પાછું ગઈકાલે મેં વિડીયો જોયો કે મોરબીના ધારાસભ્ય એવું કહે છે ભાજપના કે ગોપાલ ઇટાલિયામાં હિંમત હોય તો ચૂંટણી લડવા આવી જાય મારી સામે અને હું રાજીનામું પણ આપી દઈશ અને ગોપાલ ઇટાલિયાને 2 કરોડ રૂપિયા પણ ઇનામ પેટે આપીશ. તો મારી મોરબીના ધારાસભ્યએ આપેલી આ ચેલેન્જને આપણે સ્વીકારી લઈએ છીએ સહર્ષ રાજી ખુશીથી કે જો તમે શુરા બોલ્યા ન ફરે, શુરા હોવ, મરદ માણસ હોવ અને એક જ વખત બોલતા હો અને જબાનના પાક્કા માણસ હોવ તો આજે તારીખ થઈ છે, મોડામાં મોડું 12 તારીખે બપોરે 12 વાગ્યા સુધીમાં રાજીનામું તમારું પડી જવું જોઈએ. ગોપાલ ઇટાલિયા પણ વટથી તમારા ચેલેન્જને સ્વીકારે છે. પણ મારી એક શરત છે કે મોરબીના ધારાસભ્ય પાટીલને પૂછવા જતા નહીં. પાટીલ અંકલ, મારાથી ભૂલથી બોલાઈ ગયું છે, હું રાજીનામું આપું કે ના આપું, અંકલ પ્લીઝ મને માફ કરો, એવી બધી વાતો કરવાની નહીં.
પાટીલને પૂછ્યા વગર જ તે તમારા પોતાનામાં હિંમત હોય, તમારામાં તાકાત હોય અને તમારામાં એવું ડેરિંગ હોય તો સીઆર પાટીલને પૂછ્યા વગર, એની પરમિશન લીધા વગર, પાટીલ મને ખીજાશે, પાટીલ મને ઠપકો આપ, પાટીલ મને મારી ઉપર કાર્યવાહી કરાવશે એવી ડર રાખ્યા વગર મોડામાં મોડું 12 તારીખે બપોરે 12 વાગ્યા સુધીમાં જો રાજીનામું તમે આપી દો તો ગોપાલભાઈ ઇટાલિયા તમારી ચેલેન્જ સ્વીકારે છે. 30-30 વર્ષથી તમે મોરબીના ધારાસભ્ય છો, તમને શરમ આવવી જોઈએ, તમને એવી શરમ આવવી જોઈએ, તમારે ચેલેન્જ એમ મારવી જોઈએ કે અહીંયા કોઈ આવીને, મોરબીમાં આવીને અમે જે 30 વર્ષમાં વિકાસ કર્યો છે એમાં ખામી ગોતી બતાવે એવી ચેલેન્જ મારવા નથી. પણ તમે એવી ચેલેન્જ નથી મારી શક્યા. શું કામ? તમને ખબર છે કે બધું એ કામની ચેલેન્જ મારશો તો ચાલે એમ જ નથી, કામ તો કંઈ કર્યા નથી. લાતી બજાર છે, પંચાસરા રોડ છે, ઉમિયા સોસાયટી છે, એસપી સરદાર પટેલ સોસાયટી.
હવે મિત્રો, ગોપાલભાઈ ઇટાલિયાએ એમને જવાબ આપ્યો, વળતો જવાબ આપ્યો અને એના બાદ તુરંત જ મોરબીના જે ધારાસભ્યએ ચેલેન્જ આપી હતી એમને ફરીથી એક વિડીયોના માધ્યમથી ફરીથી એક ચેલેન્જ આપવામાં આવી છે. તો એ ચેલેન્જને પણ તમે અને હું સાંભળી લઈએ, પછી આગળ જે વાત કરવાની છે, જે મેન મુદ્દો છે વિડીયોની અંદર, એ તો મિત્રો પછી હું વાત કરું છું, તમે વિડીયોમાં બને રહેજો. આ તો ખાલી વાત કરવી છે કે નેતાઓ કઈ રીતે રાજકારણ રમે છે અને કેવી રીતની બધી તમામ પ્રકારની પ્રવૃત્તિઓ ચાલે છે એ જણાવવા માગું છું. બાકી આગળમાં જે મુદ્દો, મેન મુદ્દો આજે જે લઈને આવ્યો છું ને મિત્રો, એ મુદ્દો જ્યારે તમને સંભળાવીશ એટલે તમારા પગ નીચેથી જમીન ખસી જવાની છે મિત્રો. એ તો આગળ પછી વાત કરું છું, તમે આ વિડીયોને સાંભળો. આ જે ગોપાલભાઈએ વળતો જવાબ આપ્યો એના પછી આ જે મોરબીના ધારાસભ્યએ જે એમને ફરીથી પાછો વિડીયોના માધ્યમથી એક સૂચના આપી, એ એકદમના આપણે સાંભળી લઈએ.
પહેલાં તો હું રાજકારણમાં લગભગ 1982માં આવ્યો અને મારો સ્વભાવ છે સેવાકીય પ્રવૃત્તિમાં ચેલેન્જ ઝીલવાનો, કામ કરવાનો, અમુક વ્યક્તિ સામે ચેલેન્જ ઝીલવાનો. છેલ્લા 3-4 દિવસ જે મોરબીની પોઝિશન છે એમાં વરસાદના હિસાબે નુકસાની હતી, એમાં હું સોમ મંગળ ગાંધીનગર હતો ત્યારે અહીંયા જે જરૂરિયાત હતી મોરબીની પ્રજા પાસે હું પહેલાં ક્ષમા માગું છું કે જે ખાડા છે, પાણી છે, ગટર ઉપર એના કામ તાત્કાલિક ચાલુ કરી દીધું. પણ અહીંયા જોતો તો હું ગાંધીનગરમાં અહીંયા વિડીયોમાં કે જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ગમે ત્યાં મોરબીની પ્રજાને ઉશ્કેરવાનું, અહીંયાની ગુજરાતમાં ઉશ્કેરવાનો ધંધો કરે. એક વિસાવદરની સીટ આવી, એમાં તો ગોપાલભાઈ અહીંયા આવશે ને ગોપાલભાઈ આમ છે ને ગોપાલભાઈ વારી થશે. એટલે એનો વિડીયો જોયા પછી મને થયું કે છેલ્લા 2 વર્ષથી હું જોઉં છું ભાઈ શ્રી ગોપાલભાઈ
પહેલાં તમે બોલ્યા હીરાબા વખતે, હીરાબાનું બોલ્યા, એ તો કોઈ દી રાજકારણમાં નથી, સ્ટેટમેન્ટ નથી. નરેન્દ્રભાઈનું બોલો, અમિતભાઈનું બોલો, તમામ નેતાનું બોલો, અને તમે એમ કહો કે કાંતિભાઈએ સ્ટેટમેન્ટ આપ્યું એટલે પેટમાં તેલ રેડાય છે. પેટમાં તેલ નથી રેડાતું, મેં સાચી વાત કરી છે. તમ તારે તમે આવો, આમાં પ્રોસિજર હોય. તમે એકવાર ચૂંટાણા, હું 7 વાર લડ્યો છું. આપણે બંને આવતા સોમવારે માનનીય અધ્યક્ષશ્રીની ત્યાં જઈ બે આપણે રાજીનામું દઈ દઈએ. રાજીનામું દીધા પછી ચૂંટણી આવશે. અહીંયા વિસાવદરની ચૂંટણીમાં અમારા કાર્યકર્તા લડશે ને તમારા કાર્યકર્તા લડશે, અહીંયા આપણે બેને લડવાનું. એટલે તમને ખબર પડી જાય ક્યાંય ગોપાલભાઈના નામે ધમકી ન દઈએ ને ઉછેરવાના ધંધા બંધ કરે. અને હું તો જીભાનનો પાકો હું. 98માં પણ આ મોરબીના યાર્ડ માટે હું બોલ્યો તો કે આ જમીન જાય મારા બાપમાં ફેર હોય, એ જમીન નથી જવા દીધી. મારા ઉપર 120 બી હતો. મને મોરબીના કાર્યકર્તા ઉપર વિશ્વાસ છે કે મારી ચેલેન્જ ઝીલી હશે. શું કામ કે એકવાર હરાવ્યા પછી પાંચે પાંચ વર્ષ મેં કામ કર્યું, સેવાકીય કામ, ગામના કામ, એટલે મને વિશ્વાસ છે. તમે અહીંયા આવો, તમારા આમ આદમીના તમામ ભારતના નેતા આવે અને અહીંયા મોરબીના મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, મતદારોનો વેપારી, અને આપણે બેને ચૂંટણી લડવાની છે. અને જો એમાં તમે પાછા પડ્યા તો તમારા બાપમાં ફેર છે ને મારા બાપમાં ફેર છે. આવતા સોમવારે તમે આવો શંકરભાઈની આ, આપણે બંને રાજીનામું દઈ, રાજીનામું દઈએ પછી ચૂંટણી આવે એટલે આપણે બેને લડવાનું. અને હું હારું તો તમને 2 કરોડ દેવાના, એમાં કંઈ ખોટી વાત નથી. મારી પેટમાં ગયા, પણ આ બધું બંધ કરો તમે. એક સીટ આવી વિસાવદરની, એમાં તો આખા ગુજરાતના કાર્યકર્તાએ ઉપાડો લીધો. ઉછાળવાના ધંધા, ઉશ્કેરવાના ધંધા, જે જેમ જેમ તેમ બોલવાના ધંધા. ગોપાલભાઈ આવશે તો આમ કંઈ.
હવે જોયું મિત્રો કે રાજનેતાઓ આવી રીતે એકબીજા પ્રત્યે કટાક્ષ શબ્દ વાપરતા હોય છે, એકબીજાને ચેલેન્જ આપતા હોય છે. એ બધું તો એક બાજુ રહ્યું, પણ મિત્રો જે પ્રકારનો મુદ્દો હું આ વિડીયોની અંદર લઈને આવ્યો છું એ તમામ પક્ષના રાજનેતાઓને કહેવા માટેનો મુદ્દો છે. તમામ પ્રકારના રાજનેતાઓ, કોઈ પણ પક્ષ હોય, આમ આદમી પાર્ટી હોય, ભાજપ હોય કે કોંગ્રેસ હોય, આ તમામ રાજનેતાઓને આ વિડીયો થકી એક નાનકડી આપણે રજૂઆત કરવાની છે. એમાં તમારા સાથ સહકારની પૂરેપૂરી જરૂર છે અને આ વિડીયોને તમામ નેતાઓ સુધી પહોંચાડવા માટે તમે મદદરૂપ બનશો એવી આશા રાખું છું. તો વાત આ વિડીયોની અંદર એવી છે મિત્રો કે શિક્ષણ જગતમાં આ પ્રકારના જો કાંડ થવા લાગશે તો આવનારા સમયની અંદર આપણા બાળકોને આપણે શિક્ષણ મેળવવા માટે કોઈ પણ પ્રકારની શાળાની અંદર મોકલવા કે ના મોકલવા એ વિચારવાનું રહ્યું છે.
શિક્ષણ જગતના આ દુનિયાની અંદર અનેક પ્રકારની ઘટનાઓ આપણી સમક્ષ આવતી હોય છે. કોઈ જગ્યાએ વિદ્યાર્થીના ચોટલા ના ગમતા હોય તો શિક્ષિકાઓ એમની ચોટલીઓ કાપી નાખવામાં આવે. અનેક જગ્યાએ વિદ્યાર્થીઓને ઢોર માર મારવામાં આવે. અનેક જગ્યાએ સ્કૂલોની અંદર વિદ્યાર્થીની સાથે બળાત્કારો કરી અને એનું ઢીમ ઢાળી દેવામાં આવે. બીજા એવા અમુક દાખલા આવે છે કે ના કહી શકાય. પણ મિત્રો, વિસાવદરના જુનાગઢના ભેસાણ ગામની અંદર જે એક ટ્રસ્ટ દ્વારા ચાલતી, સંસ્થા દ્વારા ચાલતી એક સ્કૂલની અંદર 20થી વધારે વિદ્યાર્થીઓ સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કાર્ય કરવામાં આવ્યું છે. મારી જીભ ઉપડતી નથી મિત્રો કે ચલો શિક્ષકો આટલી હદે નીચે ઉતરી શકે તો એમને શિક્ષકો બનવાનો કોઈ અધિકાર જ નથી. શિક્ષકોને ઘરે પત્નીઓ નહીં હોય એવા સવાલો ઊભા થાય છે. શિક્ષકોને એવી કેવી હવસની આશા, એવા કેવી હવસના એવા એ મહાબલીઓ છે કે નાના નાના વિદ્યાર્થીઓ સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરવામાં આવે છે. અને તમે જોઈ શકો છો મિત્રો, આ 3 દિવસ પહેલાંની આ ઘટના છે અને અત્યાર સુધી મીડિયાવાળા તો પુલ તૂટ્યો, ચૈતર વસાવા જેલની અંદર ધરપકડ થઈ, આ તમામ પ્રકારના વિડીયો આપણા સામે રજૂ કરી રહ્યા છે સતત આજ 5, 6 અને 7 દિવસથી અને સતત 3 દિવસથી પુલના વિડીયો રજૂ કરી રહ્યા છે. તો મિત્રો, આ તો આપણા આજે તમારું બાળક છે, આજે મારું બાળક હશે, કાલે ફલાણાનું બાળક હશે, કોઈ પણ લોકોના બાળકો હશે, વારાફરતી વારો છે. કોના રાજમાં, કઈ સરકારના રાજમાં, આ તમારે વિચારવાનું. હું એ નથી કહેતો કે આ સરકાર છે એના કારણે આ થઈ રહ્યું છે, પણ આ સરકારની બેદરકારી એટલી છે કે કેવા પ્રકારના શિક્ષકોને આપણે શૈક્ષણિક સંકુલ ચલાવવા માટેની જવાબદારી સોંપી છે. તો વિચારવાની બાબત એ છે કે આ શિક્ષકો આટલી હદે હેવાન બની ચૂક્યા છે કે સ્ત્રી હોય કે વિદ્યાર્થીની હોય, કોઈ માસૂમ બાળકી સાથે અવારનવાર દુષ્કર્મો કરે છે અને એમને મોતને ઘાટ ઉતારે છે. આવા અનેક વિડીયો આપણી સમક્ષ આવતા હોય છે. પણ આ તો એક અજીબ ઘટના, અજીબ ઘટના કહેવાય મિત્રો, અજીબ ઘટના કહેવાય કે છોકરાઓ, માસૂમ છોકરાઓ, જે આ જે ભેસાણની અંદર મા અમર શૈક્ષણિક સંકુલ સ્કૂલ, એની અંદર જે વિદ્યાર્થીઓ વિદ્યા ગ્રહણ કરી રહ્યા છે, શિક્ષણ લઈ રહ્યા છે, એની અંદર આવા પ્રકારના શિક્ષકો. હવે મિત્રો, આ ભેસાણ સ્કૂલની અંદર જે શ્રી અમર શૈક્ષણિક સ્કૂલ, એની અંદર જે વિદ્યાર્થીઓ શિક્ષણ લઈ રહ્યા છે અને જે શિક્ષકો શિક્ષા આપી રહ્યા છે અને શિક્ષકો દ્વારા, આચાર્ય દ્વારા, પ્રિન્સિપલ દ્વારા વિદ્યાર્થીઓ સાથે આવા પ્રકારના કૃત્યો કરવામાં આવે તો મિત્રો, આવનારા સમયની અંદર આપણે તો એવું જ વિચારીએ કે આપણા બાળકોને અગાઉ કોઈ પણ પ્રકારની સ્કૂલની અંદર શિક્ષણ અપાવવું કે ના અપાવવું એ એક પ્રશ્ન ઊભો થાય છે. આ બાળકોને મિત્રો રાત્રિના સમયની અંદર સ્કૂલની અંદર બોલાવવામાં આવે છે અને એમના તમામ પ્રકારના કપડાં ઉતારી અને સૃષ્ટિ વિરુદ્ધનું જે કાર્ય છે એ એમની સાથે કરવામાં આવે છે. અને આ તમામ પ્રકારના કેસની અંદર બે શિક્ષકો ઝડપવામાં આવે છે અને એ પણ મિત્રો 20થી વધારે વિદ્યાર્થીઓ સાથે આવું ઘટના ઘટી જાય ત્યારબાદ આ ખુલાસો થાય છે. તમને હું વિડીયોની અંદર બતાવું છું અલગ અલગ પ્રકારના જે પણ જે નિવેદનો સામે આવ્યા છે એ નિવેદનો પણ હું તમને સંભળાવવાનો છું અને કોણ કોણ આ કૃત્યની અંદર કયા બે શિક્ષકો સામેલ છે, વિદ્યાર્થીઓ સાથે જે આ સૃષ્ટિ વિરુદ્ધનું જે કામ કર્યું છે એ પણ શિક્ષકો આ વિડીયોની અંદર હું રજૂ કરવાનો છું, જોઈ લેજો. અને પોલીસ દ્વારા એમને હાલ તો કસ્ટડીની અંદર લેવામાં આવ્યા છે, પણ મિત્રો વિદ્યાર્થીઓના વાલીઓ હજુ સુધી કેમ જાગૃત નથી બનતા? હજુ સુધી આ ફરિયાદને મુલતવી રાખવામાં આવી છે, આગળની કોઈ લોબી કાર્યવાહી કરવામાં નથી આવી. આ તો પોલીસ જાતે એમની રીતે આ બે શિક્ષકોને ધરપકડ કરી છે, બાકી આગળ કોઈ ફરિયાદ હજુ એફઆઈઆર દાખલ કરવામાં નથી આવી, તો શા માટે? અગાઉ પણ એક આવો કિસ્સો બની ચૂકેલો છે.
તો શું દબાણ હોઈ શકે, કયા પ્રકારની મજબૂરી હોઈ શકે વાલીઓની, વિદ્યાર્થીઓની, કે આવી ઘટના વિશે આ તમારા સાથે જે આવા કાર્યો થઈ રહ્યા છે એના સામે તમે અવાજ નથી ઉઠાવી શકતા, એવી શું મજબૂરી હોઈ શકે? એ તો આવનારા સમયની અંદર સામે આવવાનું જ છે. તો આ તમામ પ્રકારના જે વિડીયો છે, નિવેદનો છે, એ આપણે જોઈ લઈએ, પછી આગળ 2 મિનિટ વાત કરીએ.
શાળાના આચાર્ય અને શિક્ષક રાત્રિના સમયે વિદ્યાર્થીઓને શાળામાં બોલાવતા, દરરોજ જુદા જુદા વિદ્યાર્થીઓને બોલાવી તેમની સાથે અડપલા કરવામાં આવતા અને ત્યારબાદ તેમની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરવામાં આવતું. ઘટનાને લઈ વાલીઓએ હોબાળો મચાવતા પોલીસે બંનેની અટકાયત કરી છે, પરંતુ બંને પર જે આરોપ લાગ્યા છે તે ખૂબ જ ગંભીર છે. બંને આરોપીઓમાં આચાર્યનું નામ હિરેનભાઈ છે અને સંસ્કૃતના શિક્ષકનું નામ કેવલભાઈ છે. તે બંને પર 20થી વધુ વિદ્યાર્થીઓ સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરવાનો આરોપ છે. વિદ્યાર્થીઓનું કહેવું છે કે છેલ્લા ઘણા દિવસોથી આચાર્ય અને શિક્ષક મોડી રાત્રે તેમને રૂમમાં બોલાવતા, તેમના કપડાં ઉતારતા અને તેમની સાથે અભદ્ર વર્તન કરતા અથવા તો તેની ફરજ પાડતા. એક વિદ્યાર્થી સાથે જ્યારે અમારી વાતચીત થઈ તો તેણે દાવો કર્યો કે સંસ્થાના 20થી 25 વિદ્યાર્થીઓ આવી હરકતનો સામનો કરી ચૂક્યા છે. ઘટનાને લઈ વાલીઓ ભેસાણ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા પહોંચ્યા, પરંતુ ત્યાં સંસ્થાના કેટલાક વહીવટદારોએ વાલીઓને સમજાવવાનો પ્રયાસ કર્યો. વહીવટદારોએ કહ્યું કે બંને શિક્ષકોને શાળામાં લઈ જઈને મારો, પણ ફરિયાદ ન કરો.
એ કશું ખબર નથી. એ બાળક છે એ એવું કહે છે કે અમારા બધા સાથે વારાફરતી આવું કૃત્ય હિરેનભાઈ કરે છે.
હવે મિત્રો, વિડીયોની અંદર આપણે જોયું કે જે બે શિક્ષકોને પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને વાલીઓ દ્વારા હજુ આમાં કોઈ મોટી એફઆઈઆર થઈ નથી, મુલતવી રાખવામાં આવી છે ફરિયાદ. પણ મિત્રો, આપણે એટલો આપણા આ વિડીયો દ્વારા આપણને એટલી એવી ગભરાહટ પેદા થાય કે આપણે હવે કઈ સ્કૂલ ઉપર ને કયા શિક્ષક ઉપર વિશ્વાસ મૂકીએ એ વિચારવાનું રહ્યું છે. આવનારા સમયની અંદર દરેક બાળકોનું ભવિષ્ય ખતરામાં દેખાઈ રહ્યું છે. કઈ જગ્યાએ આપણા બાળકોને ભણતર માટે મોકલવા એ વિચારવા જેવું છે. તો હવે આ શિક્ષકોને કેવા પ્રકારની સજા થવી જોઈએ અને કેવા પ્રકારની ચકાસણી થવી જોઈએ એ તમે મિત્રો કોમેન્ટમાં જણાવી શકો છો. બાકી વધારે વાત નથી કરતો, કારણ કે આપણી પહોંચ લોબી નથી, નાના માણસ છીએ, વધારે બોલવા જઈશું તો ક્યાંક મારી પણ ધરપકડ થઈ શકે, સમજી દો. અત્યારે ધારાસભ્યનું કોઈ વેલ્યુ નથી, વકીલોને કોર્ટમાં જવાની મંજૂરી નથી, તો આ આપણા જેવી જનતાનું તો શું આવે? એટલે ટૂંકમાં સમજી દો.
તો મળીએ બીજા વિડીયોની અંદર, રજા આપશો. જય ગરવી ગુજરાત, જય માતાજી, જય ભારત.